મિત્રો, અહીંયા રામ ભગવાને બાણ મારીને પાણી પીધું હતું, એ આ ડેમ છે. અને અહીંયા હજી સુધીમાં પાણી કોઈ દી ખૂટ્યું નથી. જય સોનલમાં બધા મિત્રોને. તો કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારે નવા વ્લોગમાં. તો નવા હોય તો ચેનલને subscribe કરી દેજો. અને અમે જઈએ છીએ દેરધાર ભોળાનાથનું મંદિર છે ત્યાં, અને બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. તો મિત્રો, હવે પગવા આવી ગયા છીએ અમે. તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આમ મંદિર દેખાય ત્યાં આપણે જવાનું છે. તો મિત્રો, આ મંદિરે આપણે જવાનું છે, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો, આ મંદિર તો મિત્રો, આ મંદિર મંદિરનું નામ છે શ્રી ધારેશ્વર મંદિર. તો મિત્રો, આ બધું મંદિરનું જ છે. ધારેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. આ મહાદેવનું નામ છે ધારેશ્વર મહાદેવ. તો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે દર્શન કરી આવીએ મંદિરે ભોળાનાથના.
તો મિત્રો, આ જોઈ શકો છો, તો આ ધૂણો છે. આ હનુમાન દાદા છે, અહીંયા ગણપત દાદા છે. અને હવે આપણે મંદિર ખોલવી. તો મિત્રો, અહીંયા તાળું માર્યું છે, એટલે આપણે બહારથી દર્શન કરી લેવી. તો મિત્રો, હવે આપણે પગે લાગી લીધા છે. તો મિત્રો, હવે અહીંયા એક રામાપીરનો નેઝો છે, ત્યાં આપણે દર્શન કરતા આવીએ. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો મિત્રો, હવે પોગવા આવી ગયા છે. તો મિત્રો, અહીંયા ઝાડવા વાવ્યા છે. તો મિત્રો, હવે પૂગવા આવી ગયા છે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો મિત્રો, સામે દેખાય એ જોક છે, ભરવાડોના માલ અહીંયા રાખે છે. તો મિત્રો, અમે પોગી ગયા. તો જોઈ શકો છો, અહીંયા મંદિર બનવા માંડ્યું છે, અડધું બની ગયું છે. તો મિત્રો, અડધું પોણું મંદિર બની ગયું છે, જોઈ શકો છો. તો મિત્રો, હવે અહીંયા અમારા ગામમાં એક ડેમ છે, એ તમને બતાવશું. ડેમે તો જોઈ શકો છો મિત્રો. મિત્રો, અહીંયા જંગલ જેવું છે, તો અહીંયા જનાવરની વધારે આ બાજુ રહે છે. મેં ઓલી જોક દેખાડી હતી તમને, ત્યાં હતા જનાવર આવી અને મારણ કરે છે, એટલે અહીંયા જનાવરની વધારે પડતી માંગ છે. દિવસે તો ઝાઝા ભાગે ન હોય, પણ સાંજે હોય આ બાજુ. એટલે આ બાજુ એકલા કોઈ આવતું નથી. જો આ બાજુ ભેહુંવાળા હોય તો સારું. આ બાજુ તો લગભગ નહીં હોય, કારણ કે હવે આમ કોકની વાડીઓમાં સારવા જતા હોય. હવે અહીંયા કાંઈ નથી સરવાનું, એટલે તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, પગી ગયા છે અમે ડેમે, જોઈ શકો છો. તો અહીંયા હોડી છે એ તમને બતાવું. મિત્રો, અહીંયા રામ ભગવાને બાણ મારીને પાણી પીધું હતું, એ આ ડેમ છે. અને અહીંયા હજી સુધીમાં પાણી કોઈ દી ખૂટ્યું નથી. ગમે એવું મોડું વરસ થયું હોય તો અહીંયા હજી પાણી ખૂટ્યું નથી. તો મિત્રો, અહીં જોઈ શકો છો, મોટર મૂકેલી છે.
અહીંથી પાણી આમ લઈ જાય છે બીજે. મિત્રો, તો તમે જોઈ શકો છો, હોળી અહીંયા છે, તો એ તૂટી ગઈ છે, એટલે અમે કરાવે પછી થાય. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો.